મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. સૂરજ યુગે ને મારી યુગતી રે આશા, સંધ્યા ટળે ને મને મળતી નિરાશા. એકવાર આવીને પૂરો હૈ.
તો હલો મિત્રો, કેમ છો? તમે પણ આ વિડીયો જોઈને ચોંકી જશો. તમે પણ કહેવા લાગશો કે આ ગીતાબેન રબારી ક્યાંથી આવી ગયા? તો મિત્રો, આ ગીતાબેન રબારી નથી, પણ તેમના જેવો જ ગાય છે અને એમના જેવો જ એનો અવાજ છે. તો મિત્રો, તમારે પણ સાંભળવું હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આ બેન સરસ મજાનો એક ભજન ગાઈ રહ્યા છે અને એમનો અવાજ પણ એકદમ ગીતાબેન રબારી જેવો જ છે. તો મિત્રો, તમારે પણ સાંભળવું હોય તો તમે પણ સાંભળો સરસ મજાનું આ ભજન.
મેં તો સિદ્ધ રે એ જાણીને તમને સેવિયા, મેં તો સિદ્ધ રે એ જાણીને તમને સેવિયા. મારા રુધિયામાં દિવસ ને રાત, એ જીવન ભલે ને આવ્યા, એ જીવન ભલે ને આવ્યા.